અરવલ્લીના મોડાસામાંથી ગૌવંશ પકડવાનો સિલસિલો યથાવત છે. શહેરની સહયોગ ચોકડી પરથી ઝડપાયું હતું ડાલુ, ત્યારે કતલખાને લઈ જવાય તે પહેલા જ ગૌવંશ બચાવી લેવાયું. ગૌરક્ષકોએ ઝડપ્યું છે ગૌવંશ ભરેલું ડાલુ. કતલખાને લઈ જવાય તે પહેલા ગૌવંશને બચાવી લેવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદે તંત્ર પર આક્ષેપ કર્યા છે. તંત્ર ગૌરક્ષા માટે કાર્યવાહી નહીં કરે તો કાયદો હાથમાં લેવો પડશે તેવી વીએચપી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી. મોડાસાની આસપાસ મોટી સંખ્યામાં ગૌવંશની હેરાફેરી કરાય છે તેવું વીએચપી દ્વારા જણાવવામાં આવ્યું છે. હાલ તો વિશ્વ હિન્દુ પરિષદે જિલ્લા પોલીસ વડાને વિનંતી કરી છે.
જય શ્રી રામ. આજે મોડાસા નગરમાં જ્યારે બકરા ઈદ આવતી હતી ત્યારે એકસો ને પંચોતેર ગાયો પકડી કતલખાને લઈ જવાતી હતી, તો પણ આજે તંત્ર ઘોર નીંદમાં સૂઈ રહ્યું છે. આજે પણ મોડાસા નગરમાં સહયોગ ચોકડી ઉપર ગૌવંશ પકડાયું છે કતલખાને લઈ જતા, તો તંત્ર શું કરી રહ્યું છે? આટલું બધું ગૌવંશ કટિંગ થાય છે ત્યાં સુધી શું કરે છે તંત્ર? એટલે તંત્રને મારી નમ્ર વિનંતી છે કે આના ઉપર એક્શન લો, નહીં તો અમારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ થ્રુ અમારે આ એક્શન કાયદો હાથ ઉપર લેવો પડશે.
રોજની રોજની કેટલી ગાડીઓ નીકળતી છે રોડ પરથી?
જય શ્રી રામ. રોજની અહીંથી લગભગ ઘણી બધી ગાયો નીકળે છે અને આ લોકો મરણિયા થઈને જ્યારે અમારે ગૌરક્ષકો અને બજરંગ દળના યુવાનો જ્યારે ગાય શું કહેવાય કે પકડવા જઈ રહ્યા છે, બચાવવા જઈ રહ્યા છે, તો આત્મઘાતી હુમલો પણ કરતા હોય છે આ લોકો. એટલે હું ગૃહ વિભાગને અને અરવલ્લી જિલ્લા પોલીસ વડાને નમ્ર વિનંતી કરું છું કે આવા આ બનાવો ના બને, કારણ કે હવે હિન્દુ સમાજ જાગૃત થયો છે. કાંક કંઈક ને કંઈક અરવલ્લી જિલ્લામાં કોઈક માથાકૂટ થાય એ પહેલા તંત્રને નમ્ર વિનંતી છે, પોલીસ વડાને નમ્ર વિનંતી છે કે આપ આના ઉપર એક્શન લો. ગાય માતાને અમારે બચાવી છે. ગાય માતા હિન્દુ સમાજની દેવી છે, તો દેવી ઉપર નુકસાન થાય એ હિન્દુ સમાજના યુવાનો, હિન્દુ સમાજ કોઈ પણ ભોગે ચલવી લેશે નહીં. જય શ્રી રામ.
Jaydeep Bhatia, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.